અમદાવાદ જિલ્લા પંચાયતનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ budget રજૂ કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લા પંચાયતના રૂપિયા 95 કરોડ 28 લાખનું ડ્રાફ્ટ budget રજૂ કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લા પંચાયત પ્રાથમિક શાળાઓમાં નવા શૈક્ષણિક વર્ષમાં એટેન્ડ એપ શરૂ કરવાનું આયોજન છે, જેનાથી શાળા અને વાલીઓ વિદ્યાર્થીઓની હાજરી બાબતે નજર રાખી શકે છે. વાડી વિસ્તાર, ઔદ્યોગિક વિસ્તારના બાળકો માટે મોબાઈલ વાન અથવા આંગણવાડીમાં લાવવા અને પરત જવા વ્યવસ્થા કરવા માટે 65 લાખ ખર્ચ કરવાનું આયોજન છે. ફિટ india મુવમેન્ટ અંતર્ગત રમતોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ માટે 60 લાખ ખર્ચ કરાશે. જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર સોલાર પેનલ લગાવવા માટે 50 લાખ ખર્ચ કરવામાં આવશે, જ્યારે મોટા તળાવ અને ગામના તળાવ વિકાસ માટે 2 કરોડ ખર્ચ કરવામાં આવશે. સ્ટ્રીટ લાઇટો અને સીસીટીવી મૂકવા અંગે પણ જોગવાઈ કરવામાં આવી છે.
આની અંદર, આ જોગવાઈની અંદર અમે 15મા નાણાં પંચ અંતર્ગત એ પણ જોગવાઈ કરી છે, દરેક ગામને સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી કેમેરા મળે, આવનારા દિવસોની અંદર ગ્રામ્ય વિસ્તારની પણ શહેર જેવી સુવિધાઓ વિકસે એ હેતુથી આજનું budget રજૂ કરવામાં આવેલ છે.